જગડ્યા જીઆરડીસી વિસ્તારમાં શ્રમજીવી પરિવારની દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મની ઘટનામાં પોલીસે નરાધમ આરોપીની ગણતરીના સમયમાં જ ધરપકડ કરી છે ભરૂચની જગડીયા જીઆરડીસીમાં રહેતો પરપ્રાંતીય શ્રમિક પરિવાર એક જીઆરડીસીમાં કામ કરીને ગુજરાન ચલાવે છે જેમની દસ વર્ષીય બાળકી સોમવારે મોડી સાંજે ઝાડી વિસ્તારમાંથી લોહી હાલતમાં મળી આવતા માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી નાળાધમ આરોપીએ બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેના ગુપ્તાનમાં હતી જેના પગલે તેને તાત્કાલિક સારવાર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી જ્યાં તેની હાલત વધુ ગંભીર જણાતા તેને વધુ સારવાર અર્થે વડોદરા ખાતે રિફર કરાઈ હતી ઘટનાની જાણ થતા જ જીઆઈડીસી પોલીસના અધિકારીઓ સહિત અંકલેશ્વર ડીઆઈએસપી ડોક્ટર કુશલ ઓઝા પણ સિવિલ હોસ્પિટલમાં દોડી ગયા હતા ઘટનાની ગંભીરતા સમજીને પોલીસે નરાધમ આરોપીને ઝડપી પાડવા વિવિધ ટીમો બનાવી હતી જેમાં પોલીસને ગણતરીના સમયમાં જ સફળતા પ્રાપ્ત થઈ હતી પોલીસે બારકી જે વિસ્તારમાં રહે છે એ વિસ્તારમાં જ રહેતા અને મૂળ ઝારખંડના વિજય પાસવાન નામના પાંત્રીસ વર્ષીય આરોપીની ધરપકડ કરી છે આરોપી ખાનગી કંપનીમાં સેન્ટિંગનું કામ કરતો હોવાનું બહાર આવ્યું છે બાળકી સાંજના સમયે રમી રહી હતી તે દરમિયાન તેની એકલતાનો લાભ લઈ તેણે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ઝાડીમાં ફેંકીને ફરાર થઈ ગયો હતો ત્યારે પોલીસે આરોપીની પોક્ષો અને અપહરણ સહિતના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અત્યંત ગંભીર આ ગુનાને પોલીસે ગણતરીના સમયમાં જ ઉકેલી નાખી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે તો બીજી તરફ હજુ ચિંતાનો વિષય એ છે કે ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકી હજુ સારવાર હેઠળ છે જેની તબિયત સ્થિર હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે બાળકી બળાત્કારનો ભોગ બની હતી હવસકોરે તેને મોં અને ગુપ્તાંગમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હતી હતો દરમિયાન તેને ઝડપી પાડવામાં આવ્યો હતો આરોપી ઝઘડીયા ની થર્મે કંપનીમાં હેલ્પર તરીકે ફરજ બજાવતો હતો જેની તબીબી તપાસ હાથ ધરાઈ છે સોળ બાર બે હજાર ચોવીસ ના રોજ ઝઘડીયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ અપહરણ તથા પોક્ષો મુજબનો ગુનોની ઘટના બને જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરે તથા ડોક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી અરુ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ ત્યાં એની સારવાર સઘન ચાલુ છે હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળ્યા સુધી સ્ટેબલ છે ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શખમંદોને ગનટીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ આ આરોપી જે છે એ ઝારખંડનો છે શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના કોલીમાં રહે છે અને એનું નામ છે વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાન ઉંમર 36 વર્ષ તે થર્મેક્સ કંપનીમાં સેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વીણવાનું કામ કરતો હતો ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુનો તેણે આચર્યો છે બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી મોઢાના ભાગે પણ ઈજાઓ હતી ખૂબ લોહી વહી ગયું હતું તેવા સમયમાં તેને રેસ્ક્યુ કરી અત્યારે તેની હાલત ખૂબ